નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજાર ઘટાડા તરફ જોવા મળી રહી છે. ફરીવાર પિસ્તાલીસો આસપાસ બજાર નોંધાઈ રહી છે, જ્યારે વરિયાળીના ભાવ પણ છ હજાર આસપાસ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, રાયડો અગિયારસો આડત્રીસથી બારસો ને એકવીસ રૂપિયા, સુવા અગિયારસો બાવીસથી પંદરસો ને અડસઠ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી છવ્વીસો ને અગિયાર રૂપિયા, અજમો એક હજારથી બત્રીસો ને પંચાવન રૂપિયા, વરિયાળી એક હજારથી છ હજાર એકસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ ચૌદસો પચાસથી બે હજાર એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.